ૐ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી. આપ સૌનું આ સત્સંગમાં સ્વાગત છે અને આજે સરસ મજાનો આસોપાલવનો આપણે સત્સંગ કરીશું. નવરાત્રિના પહેલા દિવસે અશોક વૃક્ષ એટલે કે આસોપાલવના વૃક્ષનું પૂજન આદિ કહ્યું છે અને જે વ્રત અશોક વાટિકામાં માતા જાનકી એટલે કે સીતા માતાએ પોતે પણ આ વ્રત કર્યું હતું અને એમના શોકોનું શમન થયું હતું, દમન થયું હતું, એ જ વ્રત આજે હું તમને સંક્ષિપ્તમાં શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એ સત્સંગ શું છે તો 22 તારીખે એટલે કે નવરાત્રિના પહેલા દિવસે સૂર્યાસ્ત પહેલાં અથવા તો બપોર પહેલાં સવાર સવારમાં કાર્ય કરો તો વધુ સારું. તાંબાના કળશમાં થોડું પાણી લેવાનું, એ લેવાનું પાણી, પછી દાડમ એક લેવાનું, પછી ગોળનો લાડુ હોય કે ગોળ તમે ગમે તે લઈ શકો છો એ લો અને ઋતુ પ્રમાણે કોઈ બીજું એક ફળ લઈ લો. આટલી વસ્તુ લઈને તમારે આસોપાલવના ઝાડ નજીક જવાનું. આસોપાલવના ઝાડ નજીક જઈ એ આસોપાલવના ઝાડને જે છે તમે ચાંદલો કરી શકો, ચોખા બધું ચડાવી શકો, જે સામાન્ય ઉપચાર હોય છે. વિશેષ રૂપે મુખ્ય શું છે તો એ આસોપાલવના ઝાડ નીચે એક દાડમ મૂકો, ઋતુ પ્રમાણેનું કોઈ પણ એક ફળ મૂકો અને આપણે આ જે લાડવો છે લાડવો અથવા તો ગોળ મૂકો. એ મૂક્યા પછી આસોપાલવના ઝાડને નમસ્કાર કરો કે ઓમ અશોકાય નમઃ, મારા પરિવારના બધા શોકોનું, મારા જીવનના શોકોનું શમન કરો. એના પછી જે તાંબાના કળશમાં જે પાણી છે પાણી લઈ એ આસોપાલવના ઝાડના મૂળમાં આ રીતે ઢોળી દેવાનું, અર્પણ કરવાનું અને એ સમયે આ બોલજો કે ઓમ અશોક શોક શમનો ભવ સર્વત્ર નઃ કુલે, કે અશોક એટલે કે જે બધાના શોકોનો વિનાશ કરે એનું નામ અશોક કહેવાય. તો મારા આખા ભવ, મારા આખા કુળમાં જે કંઈ પણ શોક હોય, શમન હોય, દમન હોય એનું તમે વિનાશ કરજો. બસ આ થઈ ગયું. પછી ત્યાં મૂકેલો જે લાડવો હોય કે દાડમ હોય કે ફળ હોય ત્યાં જ રાખો, એ પછી બધા જીવ જંતુ આદિ છે એ ખાઈ જશે અને પછી એ તાંબાનો કળશ બધું લઈને ઘરે પાછું આવી જવાનું. બસ આ વ્રત અહીંયા પૂરું થયું. આ જ વ્રત આશ્વિન શુક્લ પ્રતિપદા એટલે કે નવરાત્રિના પહેલા દિવસે માતા જાનકીએ અશોક વાટિકામાં કર્યું હતું. આ કરવાથી આપણા બધા શોકોનો વિનાશ થતો હોય છે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.